ઉમરપાડાના બસ સ્ટેન્ડથી મામલતદાર કચેરી સુધી આદિવાસી બચાવ જે રેલી છે તે નીકળી છે અને મામલતદાર કચેરીએ તેઓ તેઓની માંગ લઈને આવ્યા છે અને આવેદનપત્ર આપી તેઓની માંગ છે કે રજૂઆત તેઓએ કરી છે, પરંતુ જે વિભાગને લાગે છે, જે ફોરેસ્ટ વિભાગને લાગે છે તેના અધિકારી નથી. એટલે આ આદિવાસી સમાજના આગેવાનો કહી રહ્યા છે કે જ્યાં સુધી અધિકારીઓ અમારી વાત ના સાંભળે ત્યાં સુધી અમે મામલતદાર કચેરીએથી ખસવાના નથી. અને તેમાંય પાછા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જોડાય એટલે સ્વાભાવિક છે કે ઘરમાં તો ચોક્કસ આવી જાય ને એમની સીધી સરકાર સાથે સીધી ફાઇટ હોય છે, સીધી લડાઈ છે અને તેઓ સીધી વાત કરતા હોય છે. ત્યારે ફરી એકવાર તેઓ આદિવાસીના મુદ્દે જે સમસ્યાઓ છે તેને લઈને મામલતદાર કચેરીએ બેઠા છે. શું કહેશો?
આજે અમે મામલતદાર કચેરી ઉમરપાડા ખાતે બેઠા છીએ. લોક લોક સંઘર્ષ મોરચાના અમારા અધ્યક્ષ પ્રદીપ દાદા અને અશોક દાદા સાથે તમામ સંગઠનોના તમામ આદિવાસી સમાજના અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત છે. અમારી માંગ સીધી ને સરળ છે કે આદિ અનાદિકાળથી અહીંયા આદિવાસીઓ વસે છે, આ જંગલ આદિવાસીઓ બચાવ્યું છે અને આજે લોકો છે એ ઉકાઈ જળાશયના વિસ્થાપિતો છે અને છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી જંગલની જમીન ખેડીને પોતે ત્યાં રહે છે. ત્યારે અચાનક જ અહીંયા અભયારણ્ય આવવા આવવાનું હોવાથી જંગલ ખાતાના અધિકારીઓ ત્યાં જેસીબી લઈને જાય છે, એમના ઘરો તોડી નાખે છે, એમની ખેતી આખી ખોદી નાખે છે અને પ્લાન્ટેશન કરે છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. કેમ કે અમને ખબર છે આ અભયારણ્યના નામે અમારી જમીન છીનવીને એ લોકો અદાણી અંબાણીને આપવાના ફિરાકમાં છે. ત્યારે આ જ પ્રકારની અમારા લોકોની જે હેરાનગતિ કરે છે જેનો અમે વિરોધ કરીએ છીએ. એક બાજુ તમે જોઈ લો, આઝાદી થયા પછી આજે પણ અમારા લોકો જમીનો એટલી બધી આપી છે. ભૂતકાળમાં ખરાબા પડતરના નામે નોંધ કરીને અમારી જમીનો લઈ લેવામાં આવી, શ્રી સરકાર કરીને જમીનો લઈ લેવામાં આવી. તો આ માત્ર ને માત્ર આદિવાસીઓની જમીન હડપવાનું આખું આ લોકોનું પ્લાનિંગ ચાલે છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. એક બાજુ પેસા એક્ટની મોટી મોટી સરકાર વાતો કરે છે, આ એરિયા શેડ્યુલ ફાઈવમાં આવે છે, ગ્રામસભાનો પાવર હોવા છતાં આવા બહારથી આવેલા અધિકારીઓ રાતોરાત અમારા લોકોને ત્યાંથી ખદેડી દે એ અમે કોઈ પણ ભોગે ચલાવી લેવાના નથી. હવે જો અમારા લોકોને આ પ્રકારની હેરાનગતિ કરશે, આજે તો માત્ર અમે ઉમરપાડા અને સાગબારાના લોકો જ ભેગા થયા છે, હવે પછી જો આવું થશે ને તો અમે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભીલ પ્રદેશના તમામ લોકોને આહવાન કરીશું અને આ ઉમરપાડા તે દિવસે ભરાઈ જશે. એટલે હવે અહીં અમે આવ્યા છે, અમે પરવાનગી લઈને આવ્યા છે, એમને અગાઉથી જાણ કરીને આવ્યા છે, છતાં અહીંયા આરએફઓ હાજર નથી. એટલે પીઆઈ મામલતદારને અમે સ્પષ્ટ કીધું છે, તમે આરએફઓને બોલાવો, ડીસીએફને બોલાવો, કાં તો સબ સબ ડીએફઓને બોલાવો, એની સાથે અમે ચર્ચા કર્યા પછી જ અહીંથી જઈશું. ત્યારે એ લોકોએ કીધું છે કે માંડવીથી સબ ડીએફઓ આવે છે, તો અમે એની સાથે રજૂઆત કર્યા બાદ જ અહીંથી અમે ઊભા.
આ યોજનાઓ લઈને સરકાર આવે છે તો રોજગારની વાતો કરે છે બધી, તો તમે શું માનો છો, આનાથી રોજગાર મળશે કે પછી આ શોષણ થશે?
કઈ યોજના થી રોજગાર મળે છે? આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું, મોટી મોટી વાતો કરતા હતા. આજે તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના બાજુનું ગામ ઝરવાણીમાં લોકોને જવા માટે રસ્તો નથી. બે દિવસ પહેલા એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી તો એને ઝોલીમાં લઈ જતા હતા, રસ્તામાં એની ડિલિવરી થઈ. આજે શાળાઓમાં શિક્ષકો નથી, બેસવાના ઓરડાઓ નથી, આ વિસ્તારના યુવાનોને રોજગાર નથી. કયા વિકાસની લોકો વાત કરે છે? ઊંચી બિલ્ડિંગ બની જવાથી, ઊંચા સ્ટેચ્યુ બનાવી જવાથી, મોટા મોટા ડેમ બની જવાથી, અહીંયા જીએમડીસી જીઆઈડીસી લાવવાથી આદિવાસીનો વિકાસ નથી થવાનો. આદિવાસીઓની જમીન જે ખેડી ખાય છે, જમીન પર કોઈ અતિક્રમણ કરશે એ દિવસે આરપારની લડાઈ થશે. આજે અમે સંવિધાનની સંવાદની વાત કરીએ છીએ, આવનારા દિવસોમાં આવી હેરાનગતિ થશે તો અમે સંવિધાન પણ સાઈડ પર મૂકીશું, સંવાદ પણ નહીં કરીએ અને સીધી આરપારની લડાઈ અમે કરીશું.
સર, વરસાદી માહોલ છે, આજુબાજુના વિસ્તારોમાંથી કે અન્ય રાજ્યોમાંથી પણ બધા સામાન્ય માણસો આવ્યા છે સમય બગાડીને, અધિકારીઓ વાત સાંભળવા આવતા નથી. શું કહેશો આપ, કડક શબ્દમાં કહેવાનું છે?
સમય બગાડીને નથી આવ્યા, અમે બધા સમય કાઢીને આવ્યા છે. આ એક ખૂબ મહત્વનું કામ છે. આજે ઉમરપાડાનો વારો છે, કાલે ડેડિયાપાડાવાળાનો વારો હશે, પછી માંગરોળવાળાનો આવશે, બાલિયાવાળાનો આવશે, ઝઘડિયાવાળાનો આવશે. તો કોઈ પણ જગ્યાએ આદિવાસી સાથે અન્યાય થાય એ અમે બધા જ ભેગા થવા થઈશું. આજે દેશમાં તમે જોઈ લો, કરોડોમાં વિસ્થાપિત છે, ચાલીસ લાખ લોકો આજે ભટકે છે વિસ્થાપિતના નામે. શું આદિવાસીઓ જ ભોગ આપવાનો છે? એટલે આ અમારી ચીમકી છે. અમે એમને હજુ પણ સમય આપીએ છીએ. બીજી વાર આ લોકો સાથે જરા બી અન્યાય કરવામાં આવશે, એ ફોરેસ્ટ ખાતું હોય કે પોલીસ ખાતું હોય, પછી અમે આરપારની લડાઈ અહીંયા થશે અને અમે લડી લઈશું. હવે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ હવે અમે કરવાના નથી. હવે જ્યારે જરૂર પડશે તો અમારા લોકોને હેરાન કરશે તો ઉકાઈમાંથી પાણી લઈ જતી લાઈનો બંધ કરવાની થશે કે નહેરો બંધ કરવાની એ પણ થશે, નર્મદાની નહેરો બંધ કરવાની થશે તો એ પણ થશે, અને આ વિસ્તારના હાઈવા હાઈવે બંધ કરવાના થશે એ પણ કરીશું. કેમ કે હવે અમારા લોકોને હવે અમે વેઠવા નહીં દઈએ, અમે આરપાર લડાઈ કરવી પડશે તો સડકથી લઈને સદન સુધી અમે હવે તૈયાર છીએ.
આવેદનપત્ર આપી દીધું, અધિકારી નથી આવતા, તો કેટલો સમય હજુ અધિકારી ના આવે તો શું કરવું?
અહીંના આરએફઓ તો બાનું કરીને ભાગી છૂટેલા છે. કલાક પહેલા જે ઓફિસમાં હતા, જેવા અમે ત્યાંથી આવ્યા એટલે પેટમાં દુખે છે, છાતીમાં દુખે છે, ભાઈ નીકળી ગયા. પછી અમે સ્પષ્ટ કીધું છે, જો અહીંયા આરએફઓ કક્ષાના અધિકારી કોઈ નહીં હશે, સબ ડીએફઓ હોય કે ડીસીએફ અહીંયા નહીં આવે, તો અમે રાતવાસો પણ અહીંયા કરીશું. અને રાતવાસો તો કરીશું, પણ બધા અમે લાઈવ થઈને આહવાન કરીશું. અમારા સમર્થનમાં ભીલ પ્રદેશના તમામ લોકોને બોલાવીશું. તે દિવસે કાયદો વ્યવસ્થા અહીંયા બગડે એની જવાબદારી પ્રશાસનની રહેશે.
સ્પષ્ટ અને સીધી વાત છે કે અધિકારીઓ અહીંયા આવે, એમની વાત માને, એમની વાત સમજે, પરંતુ અધિકારીઓ ગાયબ થઈ ગયા છે અને ડેડિયાપાડાના ધારાસભ્યએ સ્પષ્ટ ચીમકી આપી છે કે રાતવાસો કરવો પડે તો પણ અમે કરીશું. તો હવે અધિકારીએ સમજવાની જરૂર છે કે આ દૂર દૂરથી આવેલા તમામ લોકો છે, ભારતના જ નાગરિક છે અને એમને સાંભળવાની તેમની એમની ફરજમાં આવે છે, તેઓએ આવવું જોઈએ. આ ધારાસભ્ય છે, ચૂંટાયેલા છે, જનપ્રતિનિધિ છે અને તેઓ વારંવાર અધિકારીઓને ફોન કરી રહ્યા છે પણ અધિકારીઓ આવતા નથી. તો હવે આ જે રીતે ધારાસભ્ય કહી રહ્યા છે અને ખુલ્લી ચીમકી સમજો તો સમજો, કારણ કે અધિકારી જો તેમની વાત નહીં સમજે તો રાતવાસો કરવો પડે તો પણ તેઓ કરે છે. અને મામલતદાર કચેરીએ તમે જોઈ રહ્યા છો કેટલા સમયથી તેઓ બેઠા છે. વાતાવરણમાં ભલે બદલાવ આવતો હોય, વરસાદ પડતો હોય, હવે તડકો પડી રહ્યો છે, પણ ચૈતરભાઈની વાત એક જ છે કે આદિવાસીને ન્યાય જોઈએ અને ન્યાય લીધા વગર અમે જપવાના નથી, અમે લડી લેવા તૈયાર છે. અને સરકારે પણ આ આદિવાસીઓના જે સતાવતા પ્રશ્નો છે તેની માંગ પૂરી કરવી જોઈએ. Kiransinh Gohil, News Capital, Surat.